Hello guys, તો યાર ફ્રી ફાયરની અંદર કંઈક ને કંઈક અતરંગી થતું જ હોય છે અને આ વખતે ગાઈઝ ફ્રી ફાયરની અંદર બે ટોપીઓ જોવા મળી છે ફાઇલની અંદર. હા ગાઈઝ, આ બંને ટોપીઓ છે એમની ઉપર ક્રિકેટનું નિશાન બનેલું છે અને આ માહિતી લાવવાવાળા ગાઈઝ ડેટા માઇનરને ખૂબ ખૂબ ધન્યવાદ, કારણ કે અમને રાત દિવસ મોબાઈલ મચેડી અને મજૂરી કરીને આટલું મહાન કામ કર્યું.
બજાઓ તાલી.
पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश को संभालो, लेकिन नहीं।
આની સાથે સાથે ગાઈઝ ગેમની અંદર MS ધોનીનું પેજ, એના કપડાં અને ગ્લુઅલની સ્કિન પણ ગાઈઝ જોવા મળી છે, જે ક્રિકેટના થીમ ઉપર છે. તો શું ફ્રી ફાયર ગાઈઝ આઈપીએલ સાથે કોલેબ્રેશન કરવા જઈ રહ્યું છે? ભાઈ આઈપીએલ સાથે બીજીએમઆઈ વાળાએ ગાઈઝ મુંબઈ ઇન્ડિયન્સ નામની જે ટીમ છે આઈપીએલની એની સાથે કોલેબ્રેશન કર્યું હતું, પણ ફ્રી ફાયર વાળાના તો વિચારો બહુ ઊંચા નીકળ્યા ભાઈ, સીધો ગાઈઝ આઈપીએલ સાથે જ કોલેબ્રેશન, બહુ મોટો હાથ માર્યો.
ये तो होगा।
તો ભાઈ ઘરેના છે, ગમે તે કરી શકે અને પહેલાંથી જ MS Dhoni સાથે તો કોલેબ્રેશન કરેલું જ છે અને ગાઈઝ આ વખતે જે આઈપીએલ છે એ પણ નજીક આવી રહી છે, તો ફ્રી ફાયરના મગજમાં કંઈક તો મોટું છે જ. અને આ જે બંને ટોપી સામે આવી છે એમાં તો ગાઈઝ તમને ખબર જ હશે કે નારંગી કલરની જે ટોપી છે, અંગ્રેજીમાં કહીએ તો ઓરેન્જ કેપ, એ જે પ્લેયર આઈપીએલમાં સૌથી વધારે રન કરે છે એને ગાઈઝ આપવામાં આવે છે. તો ભાઈ ફ્રી ફાયરની અંદર એવું બની શકે કે આ ટોપી જે પ્લેયર ગ્રાન્ડ માસ્ટરમાં હોય અથવા તો સૌથી વધારે કિલ કરે અથવા તો ગાઈઝ મામૂલી મિશન ઉપર જો આપી દેવામાં આવશે તો આ ટોપીનું કોઈ વેલ્યુ નહીં રહે. કંઈક અઘરું ભારે મિશન આપવામાં આવે ત્યારે જઈને ગાઈઝ આ ટોપી મળે તો કંઈક કદર થશે અને ગાઈઝ ખેલાડીઓને પણ મજા આવે. આ કોલેબ્રેશનની ગાઈઝ વાત આવી છે તો આની સાથે ફ્રી ફાયર ઇન્ડિયાનું પણ નામ આવી રહ્યું છે. હું ગાઈઝ અત્યારે તમને કોઈ પાકું નથી કહેતો, પણ ફ્રી ફાયર ઇન્ડિયાનું પણ ગાઈઝ કંઈક થઈ શકે છે આ વાત ઉપર.
क्या बात है।
આટલું મોટું ગાઈઝ કોલેબ્રેશન થાય, ફ્રી ફાયરને રમવાવાળાની સંખ્યા ભારતની અંદર ખૂબ જ વધારે છે, તો ભાઈ ફ્રી ફાયર ઇન્ડિયા આપવી જ પડે. અને દરેક ફ્રી ફાયરનો ખેલાડી ફ્રી ફાયર ઇન્ડિયાની રાહ જોઈને બેઠો છે, બેસબરીથી ગાઈઝ બધા રાહ જોઈ રહ્યા છે. પણ જો હવે ગાઈઝ આ વખતે પણ ફ્રી ફાયર ઇન્ડિયા નહીં આવે તો બધા ખૂબ જ દુઃખી થઈ જશે. તો બસ યાર કંઈક સરસ માહિતી આવી હતી તો તમને પણ જણાવી દીધી. વિડીયો પસંદ આવ્યો હોય તો યાર એક લાઇક કરી દો અને નવો વિડીયો શાના ઉપર લાવીએ એના વિશે પણ કોમેન્ટ કરી દેજો. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત ગાઈઝ.